હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લાપસી. એના માટે મેં અહીંયા એક થાળીમાં 2 વાટકા ઘઉંનો કરકરો લોટ લીધો છે. હવે એક તપેલીમાં જે વાટકાથી આપણે લોટ લીધો હોય એ જ વાટકાથી 1.5 વાટકો પાણી લેવાનું છે. લોટથી થોડું ઓછું પાણી લેવાનું છે. હવે ગેસ ચાલુ કરી પાણી ગરમ મૂકીશું. તેમાં એ જ વાટકીના માપથી એક વાટકી ગોળ નાખીશું. હવે પાણીને ઉકળવા દઈ ગોળને સારી રીતે પાણી સાથે પાકવા દઈશું. ત્યારબાદ એ જ વાટકીના માપથી અડધાથી થોડો ઓછો વાટકી એટલું તેલ નાખીશું. મોણમાં તેલ નાખવાનું નથી, જેથી આપણે આમાં થોડું વધારે લીધું છે. ત્યારબાદ આપણે એમાં લોટ ઉમેરીશું. તો લાપસી આપણા ગુજરાતીઓના ઘર ઘરમાં થતી હોય છે, પરંતુ મારો આ વિડીયો નવા શીખતા બહેનો માટે છે. તો લોટ બધો જ ઉમેરી એકદમ પાણીની માથે પાથરી દેવાનો છે, હલાવવાનું બિલકુલ નથી. ત્યારબાદ વેલણ કે કોઈ ચમચા ચમચીથી એને સરખો કરી અને 4થી 5 ખાડા કરવાના છે, જેથી બધો જ લોટ સરસ રીતે ચડી જાય અને આપણી લાપસી સરસ બને. ત્યારબાદ આપણે એને ઢાંકણ ઢાંકી અને સરસ રીતે ચડવા દઈશું. ગેસની ફ્લેમ થોડી ધીમી જ રાખીશું. 2થી 3 મિનિટ માટે એને ચડવા દેવાનો છે. જો આપણે ઝાઝો એટલે કે 1 કિલો 1.5 કિલો એવી રીતના બનાવ્યો હોય તો એને 5થી 7 મિનિટ માટે ચડવા દેવું. અત્યારે આપણે 3થી 4 મિનિટ થઈ ગઈ છે. હવે વચ્ચે આપણે ચેક કરી લઈશું. લાપસીને જો પાણી એમાં બળી ગયું હોય તો એકદમ ધીમે હાથે એને હલાવી લેવાની છે. ઉતાવળ બિલકુલ કરવાની નથી. ફટાફટ હલાવવાથી લાપસી ચીકણી બને છે. એકદમ હળવા હાથે લાપસીને હલાવ્યા બાદ એમાં અત્યારે જ આપણે ઘી નાખવું હોય તો ઉપર નાખી શકીએ. મેં ઉપરથી નાખ્યું છે. લાપસી તૈયાર થાય ત્યારબાદ નાખ્યું છે, પણ આ સમયે પણ આપણે નાખી શકીએ. તો થોડીક વાર માટે લાપસીને હલાવ્યા બાદ આપણે ફરીવાર એને ઢાંકણ ઢાંકી અને સીજવા દઈશું. એકાદ બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં ઘી નાખીશું. ઉપરથી ઘી છોકરાઓ ન ખાય એટલા માટે આમાં જ આપણે નાખી દઈએ, જેથી ઘીનો સ્વાદ સરસ લાપસીમાં બેસી જાય. અત્યારે કોઈ ઘી બહુ ખાતું નથી તો નથી નાખવું એવું કહી અને છોકરાઓ નાખવા ન દે, તો આપણે ઘી આમાં જ નાખી દઈશું અને સરસ રીતે લાપસીને હલાવી લઈશું. ત્યારબાદ આપણે લાપસીને સર્વિંગ બાઉલમાં લઈ સર્વ કરીશું. અત્યારે તમે ઉપરથી ઘી અને ખાંડ પણ લઈ શકો. તો તૈયાર છે આપણી લાપસી. તમને જો મારી આ વાનગી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી.